નમસ્કાર મિત્રો, સુરતના સચિન વિસ્તારમાં પાલી ગામમાં છ માળની જૂની બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટનામાં પાંચ લોકોના મોત થયા છે. ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમે બિલ્ડિંગના કાટમાળમાંથી ચાર પુરુષ અને એક મહિલાનો મૃતદેહ બહાર કાઢ્યા છે. સચિનના પાલી ગામમાં અચાનક છ માળનું મકાન ધસી પડતા અનેક લોકો દબાયા હતા, જેમાં ગઈકાલે મોડી સાંજે શરૂ કરાયેલા રેસ્ક્યુ ઓપરેશનમાં અત્યાર સુધી પાંચ મૃતદેહને બહાર કઢાયા છે, જેમાં ચાર પુરુષ અને એક મહિલાનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. અત્રે જણાવીએ કે શનિવારે સાંજે દુર્ઘટના બન્યા બાદ સુરક્ષાને લઈ અનેક સવાલો ઉઠ્યા છે. બે હજાર સોળમાં બનેલી ઇમારત આઠ વર્ષમાં જ ધરાશાયી થતાં અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે ધરાશાયી થયેલી ઇમારત ગેરકાયદેસર હોવાના આરોપ લાગ્યા છે. જોકે આ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યા છે, તેને હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.